નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Honda Shine, મનોજભાઈ થાનકી ભાણવડથી આવી ગાડી. આપણે અગાઉ પણ ઘણા વિડીયા જોયા છે અને આ વિડીયો પણ પાછો તમને મારી સમક્ષ રજૂ કરું છું. સ્પ્રે કલરથી આખી ગાડીને કમ્પ્લીટ થાય છે. સાથે સાથે આપ તમે કોઈ નાના બજેટમાં કે પોતાના બજેટમાં કરવી હોય તો આ રીતે પણ ગાડી આપણે કરી આપશું. પણ કે સસ્તું ક્યારેય સારું નથી હોતું, સારું કોઈ દી સસ્તું નથી હોતું. તો તમે સમય અને પૈસા ખર્ચો તો એની આ સામે પરફોર્મન્સ મળશે. તો જરૂર એકવાર મુલાકાત લ્યો Zapata Service, મહેન્દ્રભાઈ થાનકી, છાયા, પોરબંદર. અને ફોન નંબર છે 9727708740. બીજા નંબર છે 6355250554. અગાઉથી એપોઇન્ટમેન્ટ લઈને તમે મળી શકો છો. હોન્ડા અને Honda Activa, Shine, Suzuki Access વગેરેના સ્પેશિયાલિસ્ટ એવરેજના ખાસ. તો અગાઉથી એપોઇન્ટમેન્ટ લઈને જરૂર મુલાકાત લો. આભાર. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Honda Shine, મનોજભાઈ થાનકી ભાણવડથી આવી ગાડી. આપણે અગાઉ પણ ઘણા વિડીયા જોયા છે અને આ વિડીયો પણ પાછો તમને મારી સમક્ષ રજૂ કરું છું. સ્પ્રે કલરથી આખી ગાડીને કમ્પ્લીટ થાય છે. સાથે સાથે આપ તમે કોઈ નાના બજેટમાં કે પોતાના બજેટમાં કરવી હોય તો આ રીતે પણ ગાડી આપણે કરી આપશું. પણ કે સસ્તું ક્યારેય સારું નથી હોતું, સારું કોઈ દી સસ્તું નથી હોતું. તો તમે સમય અને પૈસા ખર્ચો તો એની આ સામે પરફોર્મન્સ મળશે. તો જરૂર એકવાર મુલાકાત લ્યો Zapata Service, મહેન્દ્રભાઈ થાનકી, છાયા, પોરબંદર. અને ફોન નંબર છે 9727708740. બીજા નંબર છે 6355250554. અગાઉથી એપોઇન્ટમેન્ટ લઈને તમે મળી શકો છો. હોન્ડા અને Honda Activa, Shine, Suzuki Access વગેરેના સ્પેશિયાલિસ્ટ એવરેજના ખાસ. તો અગાઉથી એપોઇન્ટમેન્ટ લઈને જરૂર મુલાકાત લો. આભાર. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Honda Shine, મનોજભાઈ થાનકી ભાણવડથી આવી ગાડી. આપણે અગાઉ પણ ઘણા વિડીયા જોયા છે અને આ વિડીયો પણ પાછો તમને મારી સમક્ષ રજૂ કરું છું. સ્પ્રે કલરથી આખી ગાડીને કમ્પ્લીટ થાય છે. સાથે સાથે આપ તમે કોઈ નાના બજેટમાં કે પોતાના બજેટમાં કરવી હોય તો આ રીતે પણ ગાડી આપણે કરી આપશું. પણ કે સસ્તું ક્યારેય સારું નથી હોતું, સારું કોઈ દી સસ્તું નથી હોતું. તો તમે સમય અને પૈસા ખર્ચો તો એની આ સામે પરફોર્મન્સ મળશે. તો જરૂર એકવાર મુલાકાત લ્યો Zapata Service, મહેન્દ્રભાઈ થાનકી, છાયા, પોરબંદર. અને ફોન નંબર છે 9727708740. બીજા નંબર છે 6355250554. અગાઉથી એપોઇન્ટમેન્ટ લઈને તમે મળી શકો છો. હોન્ડા અને Honda Activa, Shine, Suzuki Access વગેરેના સ્પેશિયાલિસ્ટ એવરેજના ખાસ. તો અગાઉથી એપોઇન્ટમેન્ટ લઈને જરૂર મુલાકાત લો. આભાર. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Honda Shine, મનોજભાઈ થાનકી ભાણવડથી આવી ગાડી. આપણે અગાઉ પણ ઘણા વિડીયા જોયા છે અને આ વિડીયો પણ પાછો તમને મારી સમક્ષ રજૂ કરું છું. સ્પ્રે કલરથી આખી ગાડીને કમ્પ્લીટ થાય છે. સાથે સાથે આપ તમે કોઈ નાના બજેટમાં કે પોતાના બજેટમાં કરવી હોય તો આ રીતે પણ ગાડી આપણે કરી આપશું. પણ કે સસ્તું ક્યારેય સારું નથી હોતું, સારું કોઈ દી સસ્તું નથી હોતું. તો તમે સમય અને પૈસા.